શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આમલકી એકાદશી વ્રત કથા મહિમા કહેશું, પૂજા વિધિ કહેશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. આમલકી એકાદશી પૂજા વિધિ. આમલકી એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને પછી પૂજા રૂમમાં ઘીનો દીવો પ્રગટાવો. હાથ જોડીને ભગવાનની સામે ઉપવાસ કરવાનો સંકલ્પ કરો. આ પછી ભગવાન વિષ્ણુની મૂર્તિને વેદી પર સ્થાપિત કરો. ભગવાનને પીળા ચંદનનું તિલક લગાવો, પીળા ફૂલોની માળા ચડાવો. હવે પંજરી, ફળ, પંચામૃત, પંચમેવ, તુલસીના પાન વગેરે અર્પણ કરીને ભગવાનનું ધ્યાન કરો. આ પછી આમળાના ઝાડની પણ પૂજા કરો. ઝાડની નીચે નવરત્ન ધરાવતો કળશ અને અગરબત્તી પ્રગટાવો. રોલી, ચંદન, કુંડ, ફળ, અક્ષત વગેરે અર્પણ કરીને પૂજા કરો. જો નજીકમાં આમળાનું ઝાડ ન હોય તો તમે ભગવાનને પ્રસાદ તરીકે આમળાનું ફળ પણ અર્પણ કરી શકો છો. પૂજા પછી અંતે આરતી કરો અને બીજા દિવસે પારણા કરો. આમલકી એકાદશી વ્રત કથા, જે ફાગણ સુધી આમલકી એકાદશી છે તેનું વ્રત કથા કહીશું. માંધાતાએ પૂછ્યું, હે બ્રાહ્મણ, હે વશિષ્ઠ, જો મારા ઉપર આપની કૃપા હોય તો સર્વોત્તમ વ્રત તથા તેની કથા કહો. વશિષ્ઠે કહ્યું, હે રાજન, જે મહાપાપનો નાશ કરનાર છે, મોક્ષ આપનાર છે, હજાર ગૌદાનનું પુણ્ય આપનાર છે, તેવું આમલકી એકાદશીનું વ્રત તમને કહું છું. તેમજ પારાધીના મોક્ષનો ઇતિહાસ પણ કહું છું, તે તમે સાંભળો. એક વેદિસ નામનું મોટું સુંદર શહેર હતું. તેમાં ચારે વર્ણો સુખેથી રહેતા હતા. આ શહેરમાં કોઈ પણ નાસ્તિક કે પાપી ન હતો. તેમાં ચિત્રરથ નામનો સોમવંશી રાજા રાજ્ય કરતો હતો. તે સત્ય પ્રતિજ્ઞાવાળો, શસ્ત્રવિદ્યા અને શાસ્ત્રાર્થમાં પ્રવીણ હતો. તેમાં દસ હજાર હાથી જેટલું બળ હતું.
આ નગરીમાં કોઈ લોભી કે નિર્ધન જોવા આવતો ન હતો. સર્વ પ્રજા નિરોગી હતી. દુષ્કાળ પડતો નહીં. વિશેષમાં સર્વ પ્રજા વિષ્ણુની ભક્તિ કરનાર હતી. શુક્લ અને કૃષ્ણ બંને પક્ષની એકાદશીના દિવસે કોઈ પણ ભોજન કરતું ન હતું. સર્વ પ્રજા સુખેથી હરિભક્તિ કરતી હતી. એમ કરતા ફાગણ માસના શુક્લ પક્ષની આમલકી નામની એકાદશી આવી. આખા શહેરમાં બધાએ નિયમથી વ્રત તથા ઉપવાસ કર્યો. રાજા તથા પ્રજાએ નદીમાં સ્નાન કરી દેવાલયમાં જઈ સુગંધી જલથી ભરેલો, જેમાં પંચરત્નો મૂકેલા છે, એવા સુગંધી ચંદનવાળા ઘડાની સ્થાપના કરી. આંબળા સહિત પૂજા કરી. પછી જમદગ્નિના પુત્ર પરશુરામની મૂર્તિને નમસ્કાર કર્યા. પછી આંબળાના વૃક્ષને કહ્યું કે હે આંબળા, તમે બ્રહ્માથી ઉત્પન્ન થયા છો, તમને હું નમસ્કાર કરું છું અને પરશુરામ વડે પૂજિત છો, તેથી હું આપની પ્રદક્ષિણા કરું છું. પછી સંઘળાએ યથાશક્તિ જાગરણ કર્યું. તે વખતે ત્યાં એક પારાધી આવ્યો. તે ઘણો ભૂખ્યો હતો. પારાધી સંઘળા ધર્મથી વિમુખ હતો. ત્યાં જાગરણ કરતા મનુષ્યો પાસે ઘણા દીવા જોયા, સ્થાપિત ઘોડો, વિષ્ણુની મૂર્તિ, આમળાનું વૃક્ષ, આ બધું જોયું. કથાનું મહાત્મય વંચા વંચાતું હતું તે સાંભળ્યું. આમ કરતા પારાધીની આખી રાત્રિ જાગરણમાં પસાર થઈ ગઈ. પ્રાતઃકાળ થયો ત્યારે સંઘળા મનુષ્યો શહેરમાં ગયા એટલે પારાધીએ પણ ઘેર જઈને શાંતિથી ભોજન કર્યું. પછી ઘણા વર્ષે એ પારાધી મરણ પામ્યો અને એકાદશી વ્રતના પ્રભાવથી જયંતી નગરીના વિદુષ વિદુરથ રાજાને ત્યાં જન્મ્યો. પછી એ વસુરથ નામે આ નગરીનો મોટો રાજા થયો અને ત્યાં ધન ધાન્યથી બહુ સમૃદ્ધિ હતી. આ રાજા સૂર્યના જેવો તેજસ્વી અને એક લાખ ગામનો ધણી હતો. ધમ ધર્મિષ્ઠ અને સત્યવાદી હતો. ધાર્મિક કર્મ અને ભક્ત વિષ્ણુ ભક્તિ કરતો. એક દિવસ મૃગયા કરવા જતાં ભૂલો પડ્યો અને રાત્રિ પડતા ઘોર વનમાં એકલો સૂઈ ગયો. ત્યાં પર્વતમાં રહેનાર કેટલાક મ્લેચ્છો આવ્યા, જે તેના પૂર્વના વેરી હતા. આથી તેઓ રાજાને હથિયાર વડે મારવા લાગ્યા. અત્યંત માર મારી થાકી ગયા અને રાજાને કોઈ જાતની ઈચ્છા ન થઈ. આથી મ્લેચ્છો બધા દીન જેવા બની ગયા.
આ વખતે રાજાના શરીરમાંથી ખૂબ સુંદર સ્ત્રી નીકળી. તેને દિવ્ય ચંદન ચર્ચેલું હતું, દિવ્ય અલંકારો પહેર્યા હતા, હાથમાં ચક્ર હોવાથી કાલરાત્રિ જેવી જણાતી હતી. તે સ્ત્રીએ બધા મ્લેચ્છોને મારી નાખ્યા. જ્યારે રાજા જાગ્યો ત્યારે બધા મ્લેચ્છોને પડેલા જોયા અને વિચાર્યું કે આ રક્ષણ કરનાર કોણ હશે? એટલામાં આકાશવાણી થઈ કે નારાયણ સિવાય બીજો કોઈ રક્ષણ કરનાર નથી. પછીથી તે રાજા ક્ષેમકુશ શહેરમાં આવ્યો. વશિષ્ઠે કહ્યું, હે રાજન, એટલા માટે જે માણસો આમલકી એકાદશીનું વ્રત કરે છે તે વિષ્ણુ લોકમાં જાય છે. આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં ફાગણ માસની શુક્લ પક્ષની આમલકી નામની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણે ફાલ્ગુન શુક્લ એકાદશ્યામ આમલકી નામન્ય મહાત્મય સંપૂર્ણ.